ગીર ગંગા પરિવાર ટ્રસ્ટની જળસંચય માટેની અથાગ મહેનતના પરિણામે સ્વરૂપે સૌરાષ્ટ્ર અને ગુજરાતની કાયાપલટનો પ્રારંભ થઈ રહ્યો છે ત્યારે ઐશ્વરિક કાર્યને વધુ બળ પૂરું પાડવા હિન્દી ભાષાના વિશ્વ પ્રસિદ્ધ કવિ તત્વચિંતક અને કથાકાર ડોક્ટર કુમાર વિશ્વાસ ડિસેમ્બરમાં રાજકોટમાં ત્રણ દિવસના જલકથા કરશે ખાસ કરીને શિક્ષિત વર્ગ અને યુવાનોમાં અતિ પ્રિય લોકપ્રિયતા ધરાવતા કુમાર વિશ્વાસ ફક્ત એક કવિ નથી પણ ખરા અર્થમાં એક તત્વ ચિંતક છે બીજો ભાગ શરૂ થઈ રહ્યો છે વીસ વર્ષ પહેલા જે રીતે આખા ગુજરાતમાં ખાસ કરી સૌરાષ્ટ્રમાં ગામડે ગામડે જળસંચય અભિયાન નું કામ હાથ ધરવામાં આવ્યું હતું એવું જ બીજું અભિયાન હવે આ ગીર ગંગા પરિવાર ટ્રસ્ટ રાજકોટ તરફથી શરૂ થાય છે અને એની જાગૃતિ માટે જે રાજકોટમાં કથા બેસવાની છે એનું નિમંત્રણ આપવાનું એક કામ હતું પણ બીજું કામ સુરતમાં રહેતા સૌરાષ્ટ્રના દરેક ગામડા સુધી આ મેસેજ પહોંચાડવા માટે આજે આ સુરતમાં આ વિશેષ આયોજન થયું હતું સુરતથી સુરતના તમામ કાર્યકર્તા દ્વારા સમગ્ર સૌરાષ્ટ્રમાં દરેક ગામડામાં તળાવો ઊંડા થાય ગામમાં જળ અંગે જાગૃતિ આવે એ દિશાનું એક મહા અભિયાન શરૂ કરવાનો આ પ્રયાસ છે એટલે જ સુરતથી આખા ગુજરાતમાં ગામડે ગામડે મેસેજ પહોંચાડવાનો આજથી અહીંયા પ્રારંભ થયો છે ગીર ગંગા ટ્રસ્ટ દ્વારા જળ સંશય અભિયાન માટે પાણી મેનેજમેન્ટ માટે આખા ગુજરાતમાં અને દેશમાં એક વિશેષ જાગૃતિ આવે એ માટે દિલીપભાઈ સખિયા અને એની આખી ટીમે એક અભિયાન ઉપાડ્યું છે સુરત ગુજરાતમાં કે દેશમાં મેસેજ દેવા માટે એક યોગ્ય સ્થળ છે ગુજરાતના બાર હજાર ગામના લોકો અને છવ્વીસ રાજ્યના લોકો સુરતમાં રહે છે સુરતનો સંદેશો જન જન સુધી પહોંચે છે આજે જે કાંઈ મહાનુભાવો કે આ બધા આગેવાનો હતા એ પણ જે આ કથાનો કાર્યક્રમ છે જળ કથાનો કાર્યક્રમ એને સફળ થાય એમાં બધા લોકો ભાગ લે અને ગામડે ગામડે આ ગીર ગંગા ટ્રસ્ટ દ્વારા જે કંઈ પ્રયાસ છે એ પ્રયાસને સફળતા મળે એના માટેનું આજે આમંત્રણ દેવા આવ્યા હતા અને એમાં ખૂબ ઉત્સાહથી બધા જોડાણા છે સુરતને હું અપીલ કરું છું ગુજરાતને અપીલ કરું છું કે આ કાર્યક્રમને આપણે સફળ કરીએ અને પાણી મેનેજમેન્ટના કાર્યક્રમને આપણે સફળ કરી કાયમી ઉકેલ કરી અને તમામ

એ અભિયાન છે અમદાવાદમાં થઈ શકે મુંબઈમાં થઈ શકે સુરતમાં થઈ શકે જેમ કે મોરાર બાપુની કથા પર્યાવરણ માટે વૃક્ષારોપણ માટે રાજકોટમાં થઈ તો આજે મુંબઈમાં મોરહેર બાપુની કથા શરૂ થઈ રહી છે કે વૃક્ષારોપણની જાગૃતિ માટે પણ એમાં વાતો થવાની છે તો એવી રીતે જ્યાં જ્યાં સંસ્થાને તક મળશે અમે આ પંદર વર્ષ અભિયાન સુરત સુરતમાં રહેતા ત્યારે સુરતમાં રોજગારી ક્રમ કરતા અરે કેન્દ્રીય જળશક્તિ મંત્રી તો રહેશે બાકીનેટ ના બીજા બધા મંત્રીઓ પણ રહેશે દેશના અન્ય દેશોના મુખ્યમંત્રીઓ પણ હાજર આવશે બધા બધા જેટલા લોકોને પ્રયત્ન કરશે પ્રયત્ન કરવા અને રાખવાની કોશિશ કરશે પાણી કોઈ બનાવી નથી શકતું પણ ધારે તો દરેક વ્યક્તિ પાણી બચાવી શકે આપણા દેશના વડાપ્રધાને સરસ મજાનું સૂત્ર આપ્યું જળ સંચય જન ભાગીદારી આ સૂત્રને સાર્થક કરતી સંસ્થા ગીર ગંગા પરિવાર ટ્રસ્ટ જે સૌરાષ્ટ્ર ગુજરાત અને કચ્છની અંદર જળ સંચય કામ કરે છે અત્યાર લગીમાં નાના મોટા આઠ હજાર એકસો પચાસ જેટલા જળ સંચય કામો પૂરા કર્યા જેમાં ચેક ડેમ ઊંડા ઊંચા રિપેર નવા બોર્ડ રિચાર્જ ખેત તલાવડી જેવા અને એક લાખ અગિયાર હજાર એકસો અગિયાર જળ સંચય કાર્ય કરવા માટે આવતા ડિસેમ્બર મહિનાની પંદર સોળ સત્તર તારીખના રોજ ડોક્ટર કુમાર વિશ્વાસ જે મોટા કવિ છે અને જે કથા વાંચે અપને અપને શ્યામ અને અપને અપને રામની પરંતુ આ નવો વિષય વિશ્વની અંદર લગભગ સૌરાષ્ટ્રના લોકો સુરત માં રેસે સૌરાષ્ટ્રના લોકો ને અહીંયા મેસેજ મળે અને સુરતમાં ઘરે ઘરે એના વતન પ્રત્યેની પાણી પ્રત્યેની લાગણી થાય એના માટે અહીંયા આગેવાનો દ્વારા એક સરસ મજાનો કાર્યક્રમ કરી અને કથાનું આમંત્રણ દેવા અમારી ટીમ આખી પધાઈ રહી છે અને હું મીડિયા મારફત ગુજરાતના દરેક લોકોને વિનંતી કરું છું કે આ જલ કથામાં પધારી અને આપના જળ સંચયના દેશના વડાપ્રધાન સાહેબે જે સૂત્ર આપ્યું છે સાર્થક કરવી આ સંસ્થાના કાર્યમાં ક્યાંક ને ક્યાંક મદદરૂપ થઈ અને પાણીના સ્તર ઊંચા આવે સમગ્ર જીવસૃષ્ટિના કલ્યાણના આ કાર્યમાં બધાય જોડાય એવી વિનંતી આ કથા રાજકોટની અંદર મોટું રેસ્કોષ મેદાનની અંદર આ કથા છે લોકો પાણી કઈ રીતે જોઈ શકે ધાર્મિક રીતે શું મહત્વ છે વિજ્ઞાનની રીતે પાણી ને કેમ મહત્વ છે એના ની કથા લોકો ની અંદર નું મહત્વ વધે એના માટેનું આયોજન છે વિદેશની અંદર પણ જ્યારે આપણા ભારતના દેશો રેશે ભારતના લોકો રહેશે એની પાસે આ મેસેજ પહોંચે એના માટે હિન્દી કલાકાર અને કુમાર વિશ્વાસ એક એવા કથાકાર છે કે સાયન્સ અત્યારની યંગ જનરેશન ને રીતે સમજાવી શકે અને અત્યારના લોકોને ઉતારવામાં એનો સારો એવો રોલ છે અને ખાસ તો હિન્દી મહત્વ છે એના માટે અમારી સંસ્થા એ કથાકાર તરીકે એને નક્કી કરેલ પેલી કથા તો ગુજરાતની અંદર જળકથા વિશ્વની પેલી કથા થઈ રહી છે પરંતુ જ્યાં પણ દેશમાં જરૂર પડશે ને ત્યાં આયોજન કરી અને વરસાદનું વધારે માં વધારે પાણી રોકાય એ અભિયાન ને જ્યાં પણ ગતિ મળે જે પણ સિટીમાં એના માટે ગીર ગંગા ખૂબ પ્રયત્ન કરી રહી છે મુકેશ ગુરવ દિવ્યાંગ ન્યૂઝ સુરત